Indori poha બનાવવા માટે સૌથી પહેલાં આપણે બે કપ pauaa લઈશું. તમે તમારી ફેમિલી, ફ્રેન્ડ્સ કે મહેમાનોના હિસાબથી Ingredientsમાં ઓછું વધારે કરી શકો છો. સૌથી પહેલાં આપણે પૌવાને સારી રીતે સાફ કરી લઈશું. એક વાસણમાં પાણી લઈને ધોઈ લઈશું. પૌવાને પાણીથી ધોતી વખતે હલકા હાથોથી ધોવો, જેથી pauaa તૂટી ના જાય. પૌવાને ધોઈને બધું જ એક્સ્ટ્રા પાણી નીકાળી દઈશું. હવે આપણે પૌવાને થોડી વાર સોફ્ટ થવા માટે મૂકી દઈશું, દસથી પંદર મિનિટ માટે. દસથી પંદર મિનિટ થાય છે ત્યાં સુધી આપણે જીરાવન મસાલો તૈયાર કરીશું. જીરાવન મસાલો બનાવવા માટે આપણે જોઈશે બે ટેબલ સ્પૂન આખું જીરું, એક ટેબલ સ્પૂન આખા ધાણા, એકથી બે ઇંચ તજના લાકડા લઈશું, પાંચથી છ લવિંગ અને મરી લઈશું, એક ટેબલ સ્પૂન વરિયાળી લઈશું, બેથી ત્રણ તજના પત્તા લઈશું. તમે જીરાવન મસાલાને ઇન્હેન્સ કરવા માટે અને વધારે ટેસ્ટ માટે જાયફળ, જાવિત્રી કે ઇલાયચી પાવડર એડ કરી શકો છો. બધા જ મસાલાઓને ડ્રાય રોસ્ટ કરી લઈશું. ડ્રાય રોસ્ટ કરવાથી મસાલાઓમાં જે નમી હશે એ દૂર થઈ જશે. ધીમા તાપમાને સ્લો ફ્લેમ પર આપણે મસાલાઓને રોસ્ટ કરીશું, કરતાં મસાલા બળી જશે. એક પ્લેટમાં નીકાળી દઈશું. પાંચથી દસ મિનિટ મસાલા ઠંડા થઈ જાય એટલે એને મિક્સીના જારમાં નાખીને પાવડર મસાલાઓ એડ કરીશું. તો પાવડર મસાલાઓમાં આપણે લીધું છે સિંધવ મીઠું એક નાની ચમચી એડ કરીશું, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મિરચું પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન નોર્મલ તીખું મરચું પાવડર એડ કરીશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. જીરાવન મસાલાને pauaa મસાલો પણ કહેવામાં આવે છે. તમે એકવાર આ મસાલો બનાવી લો. આ મસાલો પૌવાની સાથે સાથે સલાડ, સેન્ડવિચ, પાપડ ગમે તેની ઉપર તમારી ઈચ્છા હોય એના પર નાખીને તમે ખાઈ શકો છો. જીરાવન મસાલો તૈયાર છે. હવે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન Oil હીટ કરીશું સ્લો ફ્લેમ પર.
એમાં બે ટેબલ સ્પૂન કાચી મગફળી રોસ્ટ કરી લઈશું. વધારે રોસ્ટ પણ ના કરી લેવું, ફક્ત હલકું બ્રાઉન થવા દેવું. રોસ્ટેડ મગફળીને નીકાળીને એ જ તેલમાં રઈ અને બેથી ત્રણ લીલા બારીક કાપેલા મરચાંનો વઘાર કરીશું. આપણા pauaa જે આપણે ધોઈને દસથી પંદર મિનિટ માટે સોફ્ટ કરવા માટે મૂક્યા હતા, એમાં એક ટેબલ સ્પૂન હળદર પાવડર, એક નાની ચમચી અથવા સ્વાદાનુસાર મીઠું નાખીશું. બે ટેબલ સ્પૂન ખાંડ નાખીશું. હલકા હલકા હાથોથી અથવા આવા લેડલથી ભાર આપ્યા વિના મિક્સ કરી લઈશું, જેથી આપણા pauaa તૂટી ન જાય. આપણે જે રાઈ અને લીલા મરચાંનો વઘાર કર્યો હતો એને પૌવામાં નાખીશું. હલકું હલકું મિક્સ કરી લઈશું. હવે આવે છે આપણો લાસ્ટ સ્ટેપ. પૌવાને આપણે સ્ટીમ કરવા માટે રાખીશું. આપણે પૌવામાં લીલા મરચાં લગાવીશું, કેમ કે ઇન્દોરમાં જ્યારે પૌવાને સ્ટીમ કરવા માટે મૂકવામાં આવે છે ત્યારે આ જ રીતે મરચાંને લગાવીને સ્ટીમ કરવામાં આવે છે અને આ સ્ટીમ કરેલા મરચાંને પૌવાની સાથે મૂકવામાં આવે છે. આપણે પૌવાને પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. આપણા pauaa તૈયાર છે. એને ચટપટા મસાલાઓની સાથે અને સેવની સાથે લીંબુ નીચોવીને ગાર્નિશ કરીશું. ગાર્નિશ કરવા માટે આપણે જોઈશે બારીક કાપેલી ડુંગળી નાખીશું, એક ચમચી જીરાવન મસાલો નાખીશું, થોડી ઇન્દોરી સેવ કે રતલામી સેવ નાખીશું, તીખી ચણાની દાળ નાખીશું, દાડમના દાણા નાખીશું, રોસ્ટેડ સિંગદાણા નાખીશું અને લાસ્ટમાં થોડું લીંબુનો રસ એડ કરી લઈશું. તૈયાર છે આપણા ફેમસ ચટાકેદાર મસાલેદાર ઇન્દોરી pauaa. તમે આને જલેબીની સાથે, દહીંની સાથે, ફ્રેન્ડ્સની સાથે, મહેમાનોની સાથે કે પછી ટિફિનમાં કે પછી સવારે નાસ્તામાં ક્યારે પણ બનાવી શકો છો. છે ને simple, easy, quick, delicious healthy recipe.